અહીંયા ઉપસ્થિત સૌ મિત્રો, ખાસ કરીને પત્રકારો અને મીડિયાના મિત્રો, ગોંડલ શહેર અને તાલુકાના વિવિધ સમાજના અને સંગઠનના સૌ આગેવાનો અહીંયા બહોળી સંખ્યામાં ઉપસ્થિત છે, સૌનું સ્વાગત છે. પત્રકારોને મીડિયાના માધ્યમથી હું આપ સૌને કહેવા માંગુ છું કે છેલ્લા સમયથી જે રીતે ગોંડલ શહેર અને તાલુકાને ઉશ્કેરવાનો, વાતાવરણને ડોળવાનો જે પ્રયત્ન થઈ રહ્યો છે, ત્યારે દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ ગયું. એટલા માટે અહીંયા જે તાજેતરમાં બનાવ બન્યો છે એમાં આપણે ભૂતકાળમાં નથી જતા. આવા બનાવો સામાન્ય રીતે બનતા હોય, પણ એનું સુખદ સમાધાન આપણી જેમને સફળ નેતાગીરી કરી છે એવા પૂર્વ ધારાસભ્ય શ્રી જયરાજસિંહભાઈ, ધારાસભ્ય શ્રી ગીતાબા, ગણેશભાઈ અને એનો પરિવાર આ શહેર અને તાલુકાની સાથે છે. જે કાંઈ બનાવ બન્યો છે, જાણતા કે અજાણતા એમાં આપણે પડવું નથી, પરંતુ સાચી હકીકતની જાણ થઈ છે ત્યારે kshatriya samaj, patel samaj, જયરાજસિંહ અને ગોંડલ શહેર અને તાલુકાની સાથે મળીને સુખદ સમાધાન એમનું થઈ ગયું છે.
એ મૂકી દો ને આમાં ડાયરેક્ટ બૂમમાં જ બોલો, અવાજ વ્યવસ્થિત જાય. બસ હવે બોલો, હવે ચાલુ કરી દો, તમે ચાલુ કરી દો.
બૂમમાં નહીં આવે, બૂમમાં તો ક્યાંથી આવે?
બૂમમાં મારે
એ તો તમારી પાસે આવશે.
હા, એને
આ
એ પછી વાત કરી લઈએ આપણે, નકર આમાં આવશે નહીં.
એટલે તાજેતરમાં જે બનાવ બન્યો છે એમાં આપણે ભૂતકાળમાં નથી જતા, જાણતા કે અજાણતા જે કાંઈ થયું છે આપના મીડિયાના માધ્યમથી અને પત્રકારો સમક્ષ આજે દરેક સમાજના અહીંયા ઉપસ્થિત દરેક કોઈ શેરીના આગેવાન છે, કોઈ સોસાયટીના આગેવાન છે, કોઈ ગામના આગેવાન છે, કોઈ વિવિધ જ્ઞાતિના આગેવાનો છે, તમામ સમાજના આગેવાનો અહીંયા ઉપસ્થિત છે. ત્યારે જે તાજેતરમાં બનાવ બન્યો છે કે kshatriya samaj અને patel samaj પણ આપની વચ્ચે અહીંયા ઉપસ્થિત છે. જે કાંઈ વાટાઘાટો થઈ છે ને જે કાંઈ બન્યું છે એનું સુખદ સમાધાન આજે થઈ ગયું છે એ અમે જાહેર કરીએ છીએ. ખાસ કરીને તમે જોવો છો કે વાત વાતમાં આમ કુંડાળા ફેરવીને જયરાજસિંહ ઉપર તીર ટાંકવું પ્રશ્નોને કાંઈ લેવા દેવા નથી. જયરાજસિંહનો પરિવાર કોઈ પ્રશ્નમાં જાણતો નથી. એનો એમ્સ માત્ર એક છે કે ગોંડલ શહેર અને તાલુકામાં વાતાવરણ ડોળાય નહીં, શાંતિનું વાતાવરણ જળવાઈ રહે, ભાઈચારો જળવાઈ રહે, એટલો જ માત્ર એનો મકસદ છે. પણ કોણ જાણે કેમ કે અમુક લોકો જેને માઇક નથી મળતું, સ્ટેજ નથી મળતું, વણ નોતરા આવી જાય છે, ત્યારે જે ભોગ બનનાર છે એમણે પણ પૂછો કે હેન્ડલ એના હાથમાંય ન રહ્યો. કોણ સભામાં મિટિંગમાં હાજર આવીને કોણ શબ્દનો પ્રયોગ ક્યારે શું કરવાના છે, જેને કારણે આ તાલુકાનું વાતાવરણ ડોળાયું છે. હકીકતે એવું કાંઈ છે જ નહીં. તમે જોવો છો ને કે આખા તાલુકાનો જે વિકાસ, ગોંડલ શહેર અને તાલુકાનો સપ્રમાણ વિકાસ થઈ રહ્યો છે. આટલા સમયથી આ પ્રતિનિધિ જયરાજસિંહનો પ્રતિનિધિ આટલા વર્ષથી ચૂંટાય છે. મારે કોઈનું નામ નથી લેવું, પણ વાત વાતમાં એક શબ્દ પ્રયોગ કરીને જેમ અમારે ઘણી વખત ચર્ચા થતી હોય કે હવે તો એવું બનશે કે ગામમાં કંઈ કૂતરું નીકળ્યું છે તો કે જયરાજસિંહે મોકલ્યું. પેલા જેમ કહેતા હતા રાજકીય માણસો, કાંઈ બનાવ બને તો કે પાકિસ્તાનનો હાથ છે, આ ગોંડલમાં બને કાંઈ, હવે એના ધ્યાનમાંય નથી. અને 100% હું આજે તમને કહું છું કે એના ધ્યાનમાં આવે તો જે છે બંને પક્ષોને બોલાવીને અને સમાધાન કર્યું છે, એને આપણે સૌ સાક્ષી છીએ. આપ સૌના માધ્યમથી હું તમને વિનંતી કરવા માગું છું, અહીંયા ઉપસ્થિત દરેક સમાજના લોકોને પણ આવતા દિવસોમાં દરેક સમાજના સોસાયટીના આગેવાનો, દરેક જ્ઞાતિના આગેવાનો સુલે અને શાંતિ જળવાઈ રહે, ભાઈચારાનું વાતાવરણ ઊભું રહે, અખંડ આપણું વાતાવરણ જે ભાઈચારાનું છે એ કાયમી સ્થપાય. તમારા ધ્યાનમાં નાની મોટી કોઈ વાત આવે એ વાત ત્યાં ને ત્યાં ડંભાઈ જાય. આમાં કોઈ ક્યાંયનો રોલ નથી, કોઈ કોઈનો કોઈ હાથ નથી, આપણે સૌ જાણીએ છીએ. હવે આ જે મીડિયાના માધ્યમથી જે પ્રચાર કરે છે, જેને ગોંડલ સાથે લેવા દેવા નથી, એવા બહારના તત્વો પણ આવી પ્રવૃત્તિ કરીને લોકોને ઉશ્કેરીને જરૂર પડે તો અમે ત્યાં આવીએ, અરે ભાઈ ગોંડલમાં આવીને તમે શું કરશો? આ સર ભગવતસિંહજીનું ગામ ભગવત ભૂમિ છે, શાંતિથી રહે છે, શાંતિથી અમે ખેતી અને બિઝનેસનો ધંધો કરીએ છીએ, અમને કરવા દ્યો, શાંતિથી ઊંઘ લેવા દ્યો, ખોટે ખોટું ઉશ્કેરવાનું કામ નહીં કરો. એવું દરેક સમાજના લોકોએ આવતા દિવસોમાં હામાવાળા માણસોને કહેવું પડશે. ઝીણી ઝીણી બાબતોમાં ઉશ્કેરીને ક્યારે કોણ કેવી ભાષા વાપરે છે એ ભાષા વાપરીને આ શાંતિમાં કોઈ પલીતો ન ચાપે. આ બનાવ પછી પણ જયરાજસિંહ એના પરિવારને, અહીંયા બેઠેલા સૌ સમાજના આગેવાનોને લેશ માત્ર પણ શંકા નથી, સૌ સાથે મળીને રોજિંદુ કાર્ય કરવાના છે અને કરશે. વંદે માતરમ.
આ વાતાવરણ બગાડવાનો પ્રયાસ કોણ કરે છે, કોના દ્વારા થાય છે?
વાતાવરણ ઢોળવાના પ્રયત્નો, મેં જેમ પહેલાં કીધું એમ કે અમારી એવી ટેવ નથી કે નામ લઈને કોઈને મોટા કરવા. મીડિયા અને છાપાના માધ્યમથી તમે સૌ જોવો છો, એની ભાષા પણ તમે જોવો છો કઈ રીતે છે, કેમ કરીને લોકો ઉશ્કેરાય, કેમ કરીને ઉશ્કેરાય. હે, હવે તો એક સમય એવું કેવું પડશે જયરાજસિંહના પરિવારે કે ભાઈ નાનો મોટો કઈ બનાવ બને તો અમે બાપ દીકરો બે પોલીસ સ્ટેશન લખીને આપી દઈએ કે હવે તમે કે ફાફા ન મારવા, કોઈ આરોપીને ગોતવા નહીં, અમારું લઈ લેવું. એટલે વસ્તુ એ છે કે શાંતિથી આ સમાધાન થઈ ગયું છે. ભવિષ્યમાં પણ ન થાય, એ લોકો હજી પ્રવૃત્તિ કરશે જ, મૂકશે જ નહીં. એને કાંઈ મુદ્દો મળતો નથી, ગમે એમ કરીને ઉશ્કેરવા છે. આ તાલુકાને શાંતિથી રહેવા નથી દેવો, એટલો જ એનો મકસદ છે.
મનસુખભાઈ, એક પ્રશ્ન એ છે, આપણે રાજકોટ જિલ્લાની તો વાત કરીએ તો બધી જગ્યાએ ભાજપ કોંગ્રેસના નેતાઓ હોય જ છે, બધી જગ્યાએ નાના મોટા વાદ વિવાદ થતા જ હોય છે, પણ જ્યારે ગોંડલમાં કઈ ઘટના બને એટલે એને રાજ્યભરમાં હાઇલાઇટ કરવામાં આવે છે. એમાં ખાલી ગોંડલ પૂરતું સીમિત નથી, બીજા જિલ્લાઓના બીજા નેતાઓ પણ એમાં વચ્ચે કૂદે છે. આવું થવાનું કારણ શું? વારંવાર ગોંડલને જ બદનામ કરવામાં આવે છે.
સાચી વાત છે, બહારના નેતાઓને ગોંડલની તાસીરની ખબર નથી. તમે એમને ખાલી એકવાર ગોંડલમાં આંટો મારવો, એ જે નેતાઓ છે બહાર બેઠા બેઠા પોતાની, તમારી ભાષામાં શું કહેવાય, ટીઆરપી વધારવા, મને કહો સાંભળો, પકડ મુજે જોર આતા હે, આવું કરી કરીને જે લોકો બોલે છે ગોંડલ, હું એમ કહું છું કે ગોંડલ જેવી શાંતિ ક્યાંય નથી. અહીંયા તમામ સમાજ ઉપસ્થિત, એમને પૂછજો, જાણતા કે અજાણતા નાનું મોટું કોઈ સમકલું થઈ ગયું હોય છે, સાચી ભૂલ સમજાણી છે કે ભાઈ આપણે ખરેખર આ ગેરમાર્ગે છીએ. પણ આવી પ્રવૃત્તિ ગુજરાતમાં બહાર બેઠા બેઠા જે લોકો હામાવાળા છે, માનો ને કોંગ્રેસવાળા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.